નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલની વરસાદને લઈને મોટી આગાહી. પહેલી તારીખથી લાગુ થશે નવા નિયમો, જેમાં એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થશે ઘટાડો. તહેવારો નજીક આવતા રાશન કાર્ડ ધારકોને થશે સૌથી મોટો ફાયદો. દિવાળી પહેલા કડક કાર્યવાહી, વાહન ચાલકો થઈ જાજો સાવધાન. જનધન ખાતા ધારકો માટે અંતિમ તક. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, મહિલાઓને મળશે એક લાખ રૂપિયા. ઓક્ટોબર મહિનામાં એકવીસ દિવસ બેંકો રહેશે બંધ. કિસાન વિકાસ પત્ર યોજના હેઠળ ખેડૂતોના પૈસા થશે ડબલ. પેલા ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો. જીએસટીમાં મોટા ઘટાડા પછી સામાન્ય માણસને થશે બીજી મોટી રાહત. ખેડૂતો માટે પાક વીમા યોજનાને લઈને આવ્યા અગત્યના સમાચાર. એસબીઆઈમાં ખાતું ખોલાવવા ઉપર મળશે ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા સુધીની લોન. પીએમ સૂર્યઘર યોજનાની થઈ ગઈ છે જાહેરાત. ખેડૂતોને મળશે હવે વીઘા દીઠ પચીસ હજાર રૂપિયાની સહાય. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારે તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભારેથી ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આગામી સાત દિવસ રાજ્યમાં ભારે વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી ચાર દિવસ ભારે વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હાલમાં ખંભાતના અખાત પાસે વેલમાર્ક લો પ્રેશર સક્રિય છે, જેના કારણે રાજ્યમાં ભારે વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્રમાં આગામી બે દિવસ સુધી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યના સમગ્ર દરિયાઈ કાંઠે એલસીએસ ત્રણ નંબરનું સિગ્નલ જાહેર થયું છે. ભારે વરસાદની શક્યતાના પગલે આગામી પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. આજે સૌરાષ્ટ્રના પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં રેડ એલર્ટની વોર્નિંગ હવામાન વિભાગે જાહેર કરી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો પહેલી તારીખથી લાગુ થશે નવા નિયમો, જેમાં ગેસ સિલિન્ડરના ભાવમાં થઈ શકે છે ફેરફાર. ઓઇલ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે ગેસ સિલિન્ડરના ભાવ નક્કી કરે છે. આ વખતે પણ એટલે કે એક ઓક્ટોબરના રોજ એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર જોવા મળશે. ચૌદ કિલોગ્રામના ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમત ઘણા સમયથી યથાવત છે, જ્યારે ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં વધઘટ દર મહિને થતી હોય છે. તહેવારોની મોસમને ધ્યાનમાં રાખીને એવી અપેક્ષા રાખવામાં આવે છે કે સરકાર પહેલી તારીખે ઘરેલું ગેસ સિલિન્ડરમાં થોડીક રાહત આપી શકે. વધુમાં સીએનજી પીએનજીના ભાવમાં પણ ફેરફાર થઈ શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો આપે ધ્યાન. ભારત સરકાર ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી રાશન કાર્ડ સિસ્ટમમાં એક મોટો સુધારો અમલમાં મૂકી શકે છે. આ પગલાંનો હેતુ ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને સીધો લાભ આપવાનો અને ખાદ્ય વિતરણ વ્યવસ્થાને વધુ પારદર્શક અને ટેકનોલોજી આધારિત બનાવવાનો છે. સરકાર આર્થિક રીતે નબળા પરિવારને મફત રાશન પૂરું પાડી રહી છે. પરિસ્થિતિઓ સામાન્ય થઈ હોવા છતાં સેવાઓ બંધ કરવામાં આવી નથી.
સાથે સાથે મિત્રો, બીજા રાશન કાર્ડને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હવે એવા અહેવાલો આવી રહ્યા છે કે કેન્દ્ર સરકાર રાશન કાર્ડ ધારકોને મફત ચોખા ઉપરાંત એક હજાર રૂપિયા પણ આપવાની તૈયારી કરી રહી છે. નવી સિસ્ટમ હેઠળ પાત્ર રાશન કાર્ડ ધારકોને ડીબીટી દ્વારા દર મહિને એક હજાર રૂપિયા સીધા તેમના બેંક ખાતામાં મળશે. મહત્વનું છે કે જો કાર્ડ મહિલાઓના નામે હશે તો રકમ સીધી તેમના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે, જે મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપે છે. હવે રાશન કાર્ડ ધારકોને માત્ર ઘઉં અને ચોખા જ નહીં, પરંતુ કઠોળ, તેલ, મીઠું અને અન્ય પૌષ્ટિક ખાદ્ય પદાર્થ પણ મળશે. સામાન્ય અને અંત્યોદય કાર્ડ ધારકો માટે રાશનનો જથ્થો અલગ રીતે નક્કી કરવામાં આવશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો જનધન ખાતા ધારકો થઈ જાજો સાવધાન. દસ વર્ષ જૂના જનધન ખાતાઓમાં ફરી કેવાયસી ફરજિયાત કરાયું, જેની અંતિમ તારીખ ત્રીસ સપ્ટેમ્બર છે. વર્ષ બે હજાર ચૌદ અને પંદરમાં યોજના શરૂ થઈ ત્યારે ખાતા ખોલાવનારાઓને જો રી કેવાયસી નહીં કરવામાં આવે તો તેમના ખાતાઓ બંધ કરી દેવામાં આવશે. આનાથી તેમના વ્યવહારો અટકી જશે અને સરકારી સબસિડી મેળવવામાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળી પહેલા વાહન ચાલકો થઈ જાજો તૈયાર. ગુજરાત હાઈકોર્ટે ટ્રાફિક વ્યવસ્થા અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરી, ખાસ કરીને તહેવારો દરમિયાન બેદરકારી પર ધ્યાન આપવાનું અને કોર્ટે નવરાત્રિથી લઈને દિવાળીના સમય અંતર્ગત બ્લેક ફિલ્મવાળી ગાડીઓ અને રોંગ સાઈડમાં ડ્રાઇવિંગ સામે કડક કાર્યવાહી ચાલુ રાખવા નિર્દેશ આપ્યા. રોંગ સાઈડમાં ડ્રાઇવિંગને જીવનનો ખતરો ગણાવી પોલીસ અને સંબંધિત વિભાગોને કોઈ ઢીલ ન રાખવા તાકીદ કરી છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો? પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર લાભાર્થી ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા આપે છે. હવે તમામ લાભાર્થી ખેડૂતો યોજનાનો એકવીસમો હપ્તો ક્યારે ખેડૂતોના ખાતામાં જમા થશે એમની રાહ જોઈને બેઠા છે, જે ઓક્ટોબર મહિનામાં રિલીઝ થઈ શકે છે. આ યોજનાનો વીસમો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઓગસ્ટ મહિનામાં બહાર પાડ્યો હતો. એવો અંદાજ છે કે ઓક્ટોબર મહિનાના બીજા સપ્તાહની અંદર ખેડૂતોના ખાતામાં રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો છે જમા થશે. દિવાળી પહેલા ખેડૂતોને બે હજાર રૂપિયાનો હપ્તો છે મળવા પાત્ર રહેશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે pak vima yojana લઈને આવ્યા મહત્વના સમાચાર. પ્રધાનમંત્રી pak vima yojana હેઠળ જો પાકને નુકસાન થાય તો ખેડૂતોને સરકાર દ્વારા વીમા સ્વરૂપે વળતર આપવામાં આવશે. જાણો કે આ યોજનાનો લાભ કોણ લઈ શકે છે? દેશની પચાસ ટકાથી પણ વધુ વસ્તી ખેડૂતોની છે. આ એ જ કારણ છે કે કેન્દ્ર સરકાર ખેડૂતો માટે અનેક પ્રકારની યોજનાઓ લાવે છે. દેશના ઘણા ખેડૂતો એવા છે કે જે આર્થિક રીતે સમૃદ્ધ નથી, તે ખેડૂતોને લાભ આપવા માટે સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવે છે.
ઘણી વખત એવું જોવા મળે છે કે હવામાનના કારણે અથવા તો વિવિધ કારણોસર પાકને નુકસાન થાય છે, જેના કારણે ખેડૂતોને ઘણું નુકસાન થાય છે. ભારત સરકાર ખેડૂતોને આ નુકસાનીથી બચાવવા માટે વ્યવસ્થા કરી રહી છે. ભારત સરકાર પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ચલાવી રહી છે, જેના હેઠળ જો પાકને નુકસાન થાય તો ખેડૂતોને સરકાર દ્વારા વીમા સ્વરૂપે વળતર આપવામાં આવે છે. પરંતુ આ માટે કેટલાક નિયમો નક્કી કરવામાં આવ્યા છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાનો લાભ ફક્ત તે જ ખેડૂતોને જ મળશે જેઓ નોટિફાઈડ પાક ઉગાડે છે, જેમાં ચોખા, ઘઉં, કઠોળ, તેલીબિયા, બાગાયતી પાકોનો સમાવેશ થાય છે. વીમા યોજનાનો લાભ લેવા માટે જમીન માલિકો અને ખેતીમાં ખેતી કરનારાને જ પ્રધાનમંત્રી pak vima yojana અંતર્ગત લાભ મળશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે એક લાખ રૂપિયા. સખી સહાય યોજના વર્ષ બે હજાર પચીસની જાહેરાત થઈ છે. ભારત સરકારે મહિલાઓને સશક્તિકરણ માટે આ યોજના જાહેરાત કરી. આ યોજના અંતર્ગત પાત્ર મહિલાઓને એક એક લાખ રૂપિયા સુધીની વ્યાજમુક્ત લોન મળે છે. મફત કૌશલ્ય તાલીમ, વ્યવસાય માર્ગદર્શક મળે છે. અરજી માટે અરજદાર મહિલા એસએસજીની સભ્ય હોવી જોઈએ, બીપીએલ અથવા તો ઓછી આવક ધરાવતી હોવી જોઈએ. હાલ અરજી પ્રક્રિયા ઓફલાઈન છે. જિલ્લા મહિલા વિકાસ કચેરી ખાતે ફોર્મ સબમિટ કરવાનું રહેશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. એસબીઆઈમાં ખાતું ખોલાવવા પર ખેડૂતોને મળશે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન. ખેડૂતોની મદદ કરવા માટે કેન્દ્ર સરકાર કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ચલાવે છે, જે હેઠળ એસબીઆઈ અથવા તો અન્ય કોઈ બેંકમાં અકાઉન્ટ ખોલાવવા પર ખેડૂતોને પોસાય તેવા વ્યાજદરે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. આ યોજના દ્વારા ખેડૂતો મહત્તમ સાત ટકાના વ્યાજદરે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન લઈ શકે છે. સરકાર સમયસર લોન પરત કરનાર ખેડૂતોને વ્યાજદરમાં ત્રણ ટકાની છૂટ આપે છે. આ રીતે સ્કીમ અંતર્ગત મિત્રો જો વાત કરીએ તો કે ખેડૂતોએ લોન લીધી હોય તો ચાર ટકાના વ્યાજદરે આ લોન પડશે. તેમજ આ યોજનામાં અઢારથી લઈને પંચોતેર વર્ષ સુધીના જે ખેડૂતો છે એ લાભ લઈ શકે છે. યોજનામાં અરજી વિવિધ પ્રકારના કૃષિ કાર્યો માટે ઓનલાઈન તમે લોન છે એ લઈ શકો છો. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો વીજળી બિલ આવશે ઝીરો. જ્યાં દર્શક મિત્રો, પીએમ સૂર્યઘર યોજનાથી લાખો ઘરોને થશે ફાયદો. હજારો ગરીબ પરિવારો પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનામાં જોડાઈ રહ્યા છે અને તેમના વીજળીના બિલનો બોજ ઘટાડી રહ્યા છે. આ યોજના હેઠળ તેમના છત પર સોલાર પેનલ લગાવીને હવે દર મહિને બે હજારથી લઈને ત્રણ હજાર રૂપિયાના વીજળીના બિલથી ચિંતા કરવાની જરૂર નથી. વધતા વીજળીના બિલને કારણે દેશના ઘણા લોકો હવે તેમના ઘર ઉપર છત પર સોલાર પેનલ લગાવી રહ્યા છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર, પોસ્ટ ઓફિસની આ સ્કીમમાં રિસ્ક વગર પૈસા થશે ડબલ. જ્યાં દર્શક મિત્રો, કિસાન વિકાસ પત્ર યોજના એ પોસ્ટ ઓફિસની સ્કીમ છે, સુરક્ષિત રોકાણકારક રોકાણકારણ યોજના છે, જે લાંબા ગાળે નિશ્ચિત આવક આપે છે, વ્યાજ આપે છે. એક હજારથી શરૂ કરી શકો છો તમે આ યોજનામાં રોકાણ, મહત્તમ મર્યાદા નથી. આ સાથે મિત્રો આપણે જણાવી દઈએ તો કે સો મહિનામાં રોકાણ કરવા પર તમારા પૈસા થશે ડબલ. શેર બજાર કે મ્યુચ્યુઅલ ફંડ જેવા જોખમો વિના ભારતીય નાગરિકો માટે સલામત રોકાણ અને મુદત પૂરી થશે રકમ અને વ્યાજ સુનિશ્ચિત પર મળશે, જે યોજનાનો મુખ્ય ફાયદો સાબિત થશે.